અત્યારે સમર સિઝન છે, સમર સિઝન છે, મઈ મહિનો પૂરો સમર સિઝનનો છે. ઓર સમર સિઝનમાં જે માર્કેટમાં ચાલવાની જે વસ્તુઓ છે, આ તમારી માટે લેટેસ્ટ કોન્સેપ્ટ લઈને આવ્યો છું. ઓર એકદમ લાઇટ કલર્સ કહેવાય, ઓર લાઇટ કલર્સ ગરમીમાં ગરમ નહીં કરતા હોય એના હિસાબે આ કલર્સ બી લાવ્યા છે. ઓર કલર ચાર્ટ બી એકદમ ચુનીદા કલર છે. આ તો ખાલી વિડીયોઝ માટે એક સેમ્પલ જ છે, બાકી તમે ક્યારેક બી અહીંયા વિઝિટ કરતા હોય તો મિનિમમ ફાઇવ હંડ્રેડથી વધારે સેમ્પલ જોવા મળશે. ખાલી રાઉન્ડ કુર્તીની વાત કરું છું. સાઇઝ તમને મીડિયમથી લઈને ડબલ એક્સેલ, ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝીસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. અહીંયા વન નાઇન્ટી નાઇનથી સ્ટાર્ટિંગ મળે છે. વન નાઇન્ટી નાઇનમાં કુર્તીઝના પ્રોડક્ટ લઈને તમે પ્રોડક્ટ તમે તમારી શોપ ઉપર વેચી શકો. ગમે ત્યાં ઇન્ડિયામાં, ઓલ ઓવર ઇન્ડિયામાં તમે પાર્સલ મંગાવી શકો. ઓલ ઓવર ઇન્ડિયા સપ્લાઇંગ આપણે આપીએ છીએ. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Sawaliya Silk and મિલ્સમાં. દર્શકો, અત્યારે તમે મારી બેક સાઈડ જોઈને તમને આઈડિયા આવી ગઈ છે, કેમ કે અત્યારે તમને કુર્તીઝ કુર્તીઝના કોન્સેપ્ટમાં લઈને આવ્યો છું. ઓર કુર્તીઝના કોન્સેપ્ટમાં અત્યારે સમર સિઝન છે, સમર સિઝન છે, મઈ મહિનો પૂરો સમર સિઝનનો છે. ઓર સમર સિઝનમાં જે માર્કેટમાં ચાલવાની જે વસ્તુઓ છે, આ તમારી માટે લેટેસ્ટ કોન્સેપ્ટ લઈને આવ્યો છું. રાઉન્ડ કુર્તીઝનો કોન્સેપ્ટ તમે જોઈ શકો. રાઉન્ડ કુર્તીઝમાં કોન્સેપ્ટમાં એકદમ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ આવ્યો છે. ઓર કલર ચાર્ટ તો એવા આવ્યા છે ને કે ગમે એને ગમી જાય, ગમે એને ગમી જાય, કેમ કે એકદમ લેટેસ્ટ આઇટમ છે. આ જોઈ લો તમે, એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટનના સાથે વિથ સિક્વન્સના સાથે અહીંયા ગોટાપત્તી લેસનો ટોટલી અહીંયા વર્ક કરેલો છે. ઓર સિક્વન્સમાં જે ગોટાપત્તી લેસનો જે વર્કેટનો કોન્સેપ્ટ આવે છે, સ્લીવ્સમાં બી એકદમ કોન્સેપ્ટ બહુ જ ફાઇન આપ્યો છે કોન્સેપ્ટ હોય. ઓર જે એનો ફ્રીલ છે ઓર જે એનો ઘેર છે, રાજુભાઈ થોડો ઘેર પકડીને બતાવજો અહીંયાથી. એનો જે ઘેર છે ને બહુ જ ફાઇન છે. આ જોઈશો તો પૂરો ટેબલ ઢકાઈ જાય એટલો મસ્ત ઘેર છે. ઓર ઘેર ઓર સાઇઝ વાઇઝની વાત કરીએ, સાઇઝ તમને મીડિયમથી લઈને ડબલ એક્સેલ, ટ્રિપલ એક્સેલ સુધીની સાઇઝીસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો લાઇટ ચાર્ટ બહુ જ ફાઇન છે. હજો તમે એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટનના સાથે ઓર કોટન્સમાં એકદમ ફિલિંગ વાઇઝ એકદમ હંડ્રેડ પર્સન્ટ કોટન. સમર્સમાં પૂરો મઈ મહિનો ઓર જૂન સુધીને તમે પહેરી શકો, કેમ કે આ એકદમ એવો કોન્સેપ્ટ છે, ગમે ત્યાં પહેરવું હોય ને ગમે ત્યાં પહેરી શકો તમે. રેગ્યુલર પહેરવું હોય રેગ્યુલર પહેરી શકો તમે, કશેક બહાર જવાનો છે કશેક બહાર જઈને બી પહેરી શકો તમે. ગમે ત્યાં ફરવા વરવા જવું છે, વેકેશન્સ માટે જવું છે, તો એમાં એકદમ લેટેસ્ટ કોન્સેપ્ટ માટે અજીત ઝોન લઈને તમારી માટે લોન્ચ કરી રહ્યો છે એકદમ કોટન્સ બેઝમાં. ઓર કોટન્સ બેઝમાં એકથી એક વસ્તુ આવી છે. આ જો તમે, આ તો ખાલી વિડીયોઝ માટે એક સેમ્પલ જ છે, બાકી તમે ક્યારેક બી અહીંયા વિઝિટ કરતા હોય તો કુર્તીની વાત કરું છું. કટ કુર્તીઝ બાકી છે, ટુ પીસ બાકી છે, થ્રી પીસ બાકી છે, ફોર પીસ બાકી છે, મતલબ એવી બહુ બધી વસ્તુઓ છે અહીંયા તમને કાઉન્ટર્સમાં મળી જશે. નેક્સ્ટ આર્ટિકલ આવજો તમે. બ્લેક કલરના ધાગામાં તમે જે અહીંયા જે મિરરનો જે વર્ક કર્યો છે બહુ જ ફાઇન છે. ઓર એ જે પ્રિન્ટ છે બહુ જ ફાઇન છે. આ જો તમે, લેસનો બી બહુ મસ્ત કામ કરેલો છે. ઓર કોમ્બિનેશન વાઇઝ જોવા જઈએ તો કોમ્બિનેશન બહુ જ ફાઇન લાગવાની છે. એના નીચે બ્લેક લેગિંગ્સ પણ પહેરી શકો તમે, સિગરેટ પેન્ટ પણ પહેરી શકો. આવી રીતના કોમ્બિનેશન કરીને ગમે આ રીતના તમે અલગ અલગ સ્ટાઇલમાં, ફેન્સી ફેન્સી સ્ટાઇલમાં તમે અમે યુઝ કરી શકો. નેક્સ્ટ આર્ટિકલ આ જુઓ તમે, રેડ કલરના કોમ્બિનેશન સાથે કેમ કે એટલા મસ્ત મસ્ત પીસ છે, એકદમ યુનિક યુનિક. ઓર મેઇન વસ્તુ શું છે? Ajit zone Ajit zone brand તમને હરેક પીસમાં તમને પ્રાઇઝીસ આપે છે ઓર પ્રાઇઝીસ મેન્શનના સાથે. કેમ કે ગમે ત્યાં તમે આવો, તમે તમારો છોકરો આવો, ગમે ત્યાં પાંચ વર્ષનો છોકરો બી આવશે ને તો એને બી આ જ પ્રાઇઝમાં મળવાનો છે. કેમ કે જે બી વસ્તુઓ મળશે ને સિંગલ પીસની મળશે. સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો તમે. All all over India supplying આપણે આપીએ છીએ. નેક્સ્ટ આર્ટિકલ નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે, મલ્ટી પ્રિન્ટમાં છે, એકદમ યલોઈશ, વાઇનિશ ઓર ગ્રીનિશ કલરમાં જે કોમ્બિનેશન છે, પર્પલ કલર કોમ્બિનેશનમાં બહુ જ ફાઇન લાગે છે. અને એનો જે કોમ્બિનેશન ઉઠાવ આવે છે બહુ જ ફાઇન લાગે છે. જે પર્પલ કલરનો જે ઉઠાવ છે ને બહુ જ ફાઇન છે. ઓર નીચે ટોટલી તમને જોઈ શકો, તમને ગોટાપતિ લેસનો ટોટલી વર્ક કરેલો છે, સ્લીવ્સમાં ટોટલી વર્ક કરેલો છે, સિક્વન્સમાં છે. અહીંયા કમર બેલ્ટ પણ આપ્યો છે. કમર બેલ્ટના હિસાબે તમે ગમે આ રીતની ફિટિંગ કરી શકો ઓર ગમે આ રીતની વસ્તુમાં યુઝ કરી શકો. નેક્સ્ટ આર્ટિકલ આ જો, સ્કાય બ્લુ ટોનમાં છે. સ્કાય બ્લુ ટોન બહુ જ ફાઇન ચાલે, કેમ કે સ્પેશિયલી વાત કરીએ તો સમર્સ માટે સ્પેશિયલી છે, કેમ કે સમર્સમાં સ્કાય બ્લુ કલર બહુ જ ફાઇન ચાલતો હોય ઓર એકદમ લાઇટ વેઇટ હોય છે ઓર એકદમ લાઇટ કલર્સ કહેવાય. ઓર લાઇટ કલર્સ ગરમીમાં ગરમ નહીં કરતા હોય, એના હિસાબે આ કલર્સ બી લાવ્યા છે. ઓર કલર ચાર્ટ બી એકદમ ચુનીદા કલર છે. આમ વિચાર કરીએ તો એકદમ ચુનીદા કલર છે. ગમે આ રીતના તમે યુઝ કરી શકો, એકદમ પરફેક્ટ હોય. તમને આવી બધી જે વસ્તુઓ છે ને, જે વસ્તુઓ બતાવું છું, તમે ઓલ ઓવર ઇન્ડિયા ગમે ત્યાં મંગાવી શકો ઓર તમે તમારી શોપ માટે બી વેચી શકો. ઓર માર્કેટમાં વાત કરીએ ને તો રેન્જમાં માર્કેટમાં રેન્જમાં વાત કરીએ ને તો માર્કેટમાં આ જ માર્કેટની વાત કરીએ તો રિટેલ્સ કાઉન્ટર ઉપર છસો, સાતસો, સાડી સાતસો, આઠસો, આઠસો, નવસો, નવસો રૂપિયામાં વેચે છે. બાકી તમને અહીંયા વન નાઇન્ટી નાઇનથી સ્ટાર્ટિંગ મળે છે. વન નાઇન્ટી નાઇનમાં કુર્તીઝના પ્રોડક્ટ લઈને તમે પ્રોડક્ટ તમે તમારી શોપ ઉપર વેચી શકો. નેક્સ્ટ આર્ટિકલ જોઈ શકો. નેક્સ્ટ આર્ટિકલ બ્લેકિશ કલરનો રહેવાનો છે. બ્લેકિશ કલર્સમાં અહીંયા તમે વર્ક જોઈ શકો ઓર વર્ક એટલો ફાઇન છે, એકદમ યુનિક વર્ક છે. યુનિક વાઇઝ તમે થોડું ક્લોઝઅપથી બતાવશો ને તો વર્ક બહુ જ ફાઇન લાગશે. આ ક્લોઝઅપ આવી રીતના તમને એકદમ સ્ટાઇલિશ સ્ટાઇલિશ સિક્વન્સ વર્કમાં બહુ જ ફાઇન ફાઇન વર્ક મળી જશે. ઓર પીસેજ જોવા જઈએ તો પીસેજની ક્વોન્ટિટી બહુ બધી છે. જેટલી ક્વોન્ટિટી જોઈએ ને એટલી ક્વોન્ટિટી મળી જશે. ઓર સાઇઝીસ જે જોઈએ ને તમને medium, large, X L, double X L, triple X L સુધીની સાઇઝીસ તમને અહીંયા અહીંયા અવેલેબલ થઈ જશે. ઓર સ્ક્રીન ઉપર જે નંબર ચાલે છે એના ઉપર તમે કોલ કરી શકો. ગમે ત્યાં ઇન્ડિયામાં, ઓલ ઓવર ઇન્ડિયામાં તમે પાર્સલ મંગાવી શકો. ઓર તમે એક વસ્તુની ઓર ફેસિલિટી પણ છે, તમે અહીંયા સુરતમાં કદાચ બી અહીંયા વિઝિટ કરતા હોય શોપ ઉપર તો તમને બહુ બધી ફેસિલિટીઝ મળવાની છે, કેમ કે અજીત ઝોન માલ તો આપે.